ઝોન 3 વિસ્તારમાં 5 પોલીસ સ્ટેશનો દ્વારા ઝડપી પાડવામાં આવેલ દારૂના જથ્થાનો આજે તરસાલી વિસ્તારમાં નાશ કરવામાં આવ્યો હતો. ગાંધીના GUJARATમાં દારૂબંધી હોવા છતાં દારૂ વેચાય છે અને તે પકડાય પણ છે. VADODARAમાં ઝોન 3 વિસ્તારમાં ટોટલ 5 પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલ દારૂના જથ્થાનો આજે ચીખોદરા સીમ તરસાલી ધનિયાવી રોડ ખાતે નાશ કરવામાં આવ્યો હતો. 5 પોલીસ મથકના ટોટલ 1 કરોડ 56 લાખ જેટલા દારૂના જથ્થાનો નાશ કરાયો હતો. આ અવસરે એસડીએમ, નશાબંધી આબકારીના અધિકારી, પીઆઈઓ અને એસીપીની હાજરીમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.
ઝોન 3 વિસ્તારના ટોટલ 5 પોલીસ સ્ટેશનોના પ્રોહિબિશનના મુદ્દામાલના દારૂનો આજે નાશ થઈ રહ્યો છે, જેમાં એસડીએમ શ્રી, નશાબંધી આબકારીના અધિકારી અને પીઆઈઓ અને એસીપીની હાજરીમાં તમામ પોલીસ સ્ટેશનના ટોટલ 1 કરોડ 56 લાખ જેટલા દારૂનો નાશ થઈ રહ્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.